Gujarat ભાજપ નવનિયુક્ત મહામંત્રીઓને ઝોનની ફાળવણી કરી દેવામાં આવી. અધ્યક્ષ જગદીશ વિશ્વકર્માએ સંગઠન મહામંત્રીઓને ફાળવ્યા ઝોન.
દક્ષિણ ગુજરાતની જવાબદારી સાથે સાથે જો બીજી વાત કરવામાં આવે તો મુખ્ય મથક એટલે કે કમલમનો ચાર્જ સોંપવામાં આવ્યો છે. પ્રશાંત કોરાટને દક્ષિણ ગુજરાતની જવાબદારી, અજય બ્રહ્મભટ્ટને ઉત્તર ગુજરાતની જવાબદારી, હિતેન્દ્રસિંહ ચૌહાણને મધ્ય ગુજરાતની જવાબદારી, તો તેની સાથે જ આ ચારેય મહામંત્રીની જવાબદારી, પરંતુ તમામની નજર હતી, કારણ કે જો સી આર પાટીલ વખતે જે મેઇન રોલમાં, મહામંત્રીના મેઇન રોલમાં હતા તો તે પ્રદીપસિંહ વાઘેલા હતા. જિલ્લાના રાજકારણથી લઈ અને પ્રદેશના યુવા મોરચાના પ્રમુખ અને ત્યારબાદ સીધા જ મુખ્ય સંગઠનના મહામંત્રી બનવું ને તેની સાથે જ કમલમની મુખ્ય મથકની જવાબદારી આવી, એટલે એક બાદ એક મોટી જવાબદારીઓ છે તે અત્યારે ભારતીય જનતા પાર્ટીના સંગઠનમાં આ પ્રશાંત કોરાટને છે તે મળી રહી છે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ રૂમ અને આપની સાથે છું કૃણાલ. બુલેટિનની શરૂઆત કરીએ ગુજરાતના મહત્વના સમાચારોને લઈ. સમાચારમાં વાત કરીએ, ગુજરાત ભાજપ નવનિયુક્ત મહામંત્રીઓને ઝોનની ફાળવણી કરી દેવામાં આવી. અધ્યક્ષ જગદીશ વિશ્વકર્માએ સંગઠન મહામંત્રીઓને ફાળવ્યા ઝોન. અનિરુદ્ધ દવેને સોંપાય સૌરાષ્ટ્ર ઝોનની જવાબદારી, પ્રશાંત કોરાટને સોંપાય દક્ષિણ ગુજરાતની જવાબદારી, સાથે જ અજય બ્રહ્મભટ્ટને સોંપાય ઉત્તર ગુજરાતની જવાબદારી, તો હિતેન્દ્રસિંહ ચૌહાણને મધ્ય ગુજરાતની જવાબદારી છે તે સોંપવામાં આવી. આમાં સૌથી ચર્ચાસ્પદ અને યુવા ચહેરા એટલે તરીકે ગણાતા પ્રશાંત કોરાટને દક્ષિણ ગુજરાતની સાથે મોટી જવાબદારી સોંપવામાં આવી. દક્ષિણ ગુજરાત સાથે કોરાટને મુખ્ય મથકના પ્રભારી પણ બનાવવામાં આવ્યા છે. આ મહત્વપૂર્ણ સમાચાર. ભારતીય જનતા પાર્ટીએ સંગઠનમાં જે ફેરફાર કર્યા બાદ હવે જે ચાર મહામંત્રીઓ હતા તેમને ઝોનની ફાળવણી પણ કરી દેવામાં આવી છે. આ મહત્વપૂર્ણ સમાચાર અત્યારે મળી રહ્યા છે. જે રીતના એ ચાર ઝોનના ચાર મહામંત્રીઓને જવાબદારી સોંપાય, તેમાં સૌથી યુવા અને ચર્ચાસ્પદ તરીકે જેમનું નામ ચર્ચામાં હતું એ પ્રશાંત કોરાટને દક્ષિણ ગુજરાતની જવાબદારી સોંપવામાં આવી છે. આ જ મુદ્દે વાતચીત કરવા માટે એ દીક્ષિત ઠકરાર જોડાયેલા છે. દીક્ષિત, જે રીતના ખૂબ ચર્ચાસ્પદ નામ અને પ્રશાંત કોરાટને એ દક્ષિણ ગુજરાતની જવાબદારી સોંપવામાં આવી છે.
એટલે કૃણાલ, દક્ષિણ ગુજરાતની જવાબદારી સાથે સાથે જો બીજી વાત કરવામાં આવે તો મુખ્ય મથક એટલે કે કમલમનો ચાર્જ સોંપવામાં આવ્યો છે. આજે મહત્વની વાત છે કે સત્તાવાર રીતે ચારે ચાર જે મહામંત્રી બનવામાં આવ્યા હતા તેને અલગ અલગ પ્રભાર સોંપવામાં આવ્યો છે. પ્રશાંત કોરાટને દક્ષિણ ગુજરાતની જવાબદારી, અજય બ્રહ્મભટ્ટને ઉત્તર ગુજરાતની જવાબદારી, હિતેન્દ્રસિંહ ચૌહાણને મધ્ય ગુજરાતની જવાબદારી, તો તેની સાથે જ અનિરુદ્ધ દવેને સૌરાષ્ટ્રની જવાબદારી છે તે સોંપવામાં આવી છે. એટલે કહી શકાય કે આ ચારેય મહામંત્રીની જવાબદારી, પરંતુ તમામની નજર હતી, કારણ કે જો સી આર પાટીલ વખતે જે મેઇન રોલમાં, મહામંત્રીના મેઇન રોલમાં હતા તો તે પ્રદીપસિંહ વાઘેલા હતા. પ્રદીપસિંહ વાઘેલા પાસે સેમ પોર્ટફોલિયો હતો, મુખ્ય મથકના પ્રભારીને તેની સાથે દક્ષિણ ગુજરાતના પ્રભારી. તો સેમ રોલમાં હવે જે ભારતીય જનતા પાર્ટીમાં પ્રદેશ અધ્યક્ષ પછીનું જેનું નામ કહેવામાં આવે છે તે મહામંત્રી, તો મહામંત્રીના રોલમાં હવે સત્તાવાર રીતે Prashant Korat આવ્યા છે અને તેના ઉપર જગદીશ વિશ્વકર્માએ વધુ એક મોટી જવાબદારી નાખી છે. એટલે કહી શકાય કે જાયન્ટ કિલર બનીને આવ્યા છે, કારણ કે પહેલા જિલ્લા જિલ્લા જિલ્લાના રાજકારણથી લઈ અને પ્રદેશના યુવા મોરચાના પ્રમુખ અને ત્યારબાદ સીધા જ મુખ્ય સંગઠનના મહામંત્રી બનવું ને તેની સાથે જ કમલમની મુખ્ય મથકની જવાબદારી આવી, એટલે એક બાદ એક મોટી જવાબદારીઓ છે તે અત્યારે ભારતીય જનતા પાર્ટીના સંગઠનમાં આ પ્રશાંત કોરાટને છે તે મળી રહી છે.
જી જી બિલકુલ, આભાર જોડાવા બદલ. તો જે રીતના પ્રશાંત કોરાટને એક મુખ્ય જવાબદારી સોંપવામાં આવી છે, જે એ સિટીથી અને કોલેજ ટાઈમથી શરૂ કરેલું રાજકારણ અત્યારે કમલમ એટલે કે ભારતીય જનતા પાર્ટીના સંગઠનમાં મહામંત્રીના પદ સુધી પહોંચ્યું છે અને પ્રશાંત કોરાટને આ મહત્વપૂર્ણ જે જવાબદારીઓ આપવામાં આવી છે તેની સાથે સાથે જ એ બીજા જે ત્રણ મહામંત્રી હતા તેમને પણ મહત્વપૂર્ણ જવાબદારીઓ સોંપી ચૂકવા દેવામાં આવી છે. હિતેન્દ્રસિંહ ચૌહાણ કે જેઓ એ સુરેન્દ્રનગર ભારતીય જનતા પાર્ટીના જિલ્લા પ્રમુખ હતા અને તેઓની સાથે સાથે તેમને હવે મધ્ય ગુજરાતની પણ જવાબદારી સોંપવામાં આવી છે. તો સાથે સાથે વાત કરવામાં આવે તો અનિરુદ્ધ દવે કે જેઓ કચ્છ માંડવીના ધારાસભ્ય છે, તેઓને પણ સૌરાષ્ટ્ર ઝોનની જવાબદારી સોંપવામાં આવી છે. સાથે જ અજય બ્રહ્મભટ્ટ કે તેઓને પણ ઉત્તર ગુજરાતની મહત્વની જવાબદારીઓ સોંપવામાં આવી છે. ઉત્તર ગુજરાત એ કે જ્યાં કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી એ પગ પેસારો કરી અને મજબૂતાઈથી એ ચૂંટણીમાં લડવા માટેની રણનીતિઓ તૈયાર કરી રહી છે, ત્યારે હવે જગદીશ વિશ્વકર્માએ પોતાના સોગઠા છે તે ગોઠવવાની શરૂઆત કરી દીધી છે. સૌથી પહેલા એ કોને મેદાને ઉતારવામાં આવશે તેની ચર્ચાઓ હતી, તેની વચ્ચે જગદીશ વિશ્વકર્માની ટીમની જાહેરાત થઈ અને જાહેરાત બાદ જે ચાર મહામંત્રીઓ છે તેઓને અત્યારે ઝોનની ફાળવણી પણ એ કરી દેવામાં આવી છે. ત્યારબાદ હવે અલગ અલગ રીતના એ ચૂંટણીઓ આવી રહી છે. ચૂંટણી પહેલા મહત્વપૂર્ણ જવાબદારી જે સોંપવામાં આવી છે તેને લઈ એક મહત્વપૂર્ણ અત્યારે જે સમાચાર મળી રહ્યા છે કે જગદીશ વિશ્વકર્માએ ચારે ચાર ઝોનના ચાર મહામંત્રીઓને આ મોટી જવાબદારી છે તે અત્યારે સોંપી દેવામાં આવી છે.